આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. નવસારી જિલ્લાના ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ કેબિનેટ મંત્રી તરીકે શપથ ગ્રહણ કરતા ખેરગામની અંદર ખુશીનો માહોલ. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં યોજાયેલા મંત્રીમંડળના વિસ્તરણમાં ગણદેવીના ધારાસભ્ય શ્રી નરેશ પટેલને કેબિનેટ મંત્રી તરીકે સ્થાન મળેલું છે. દક્ષિણ ગુજરાતના પ્રતિભાવશાળી આદિવાસી નેતા તરીકે જાણીતા નરેશ પટેલે અગાઉ પણ રાજ્ય મંત્રાલયમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે અને પોતાના કાર્યકાળ દરમિયાન વિવિધ વિકાસના કાર્યો સફળતાપૂર્વક અમલમાં મૂક્યા હતા. નવા મંત્રીમંડળમાં તેમનો સમાવેશ થતાં ગણદેવી અને ખેરગામ સહિત સમગ્ર વિસ્તારમાં ભાજપના કાર્યકર્તાઓ આનંદની લહેર ફેલાઈ ગઈ હતી. ખેરગામ ભાજપ કાર્યકર્તાઓ ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી અને શુભેચ્છાઓ પાઠવીને આનંદ વ્યક્ત કર્યો હતો. દિવાળી પહેલા દિવાળી જેવો માહોલ લોકો માટે ખાસ બનાવવામાં આવ્યો હતો. નરેશભાઈ આ નવી નિમણૂક 2027ની વિધાનસભા ચૂંટણી પહેલા આદિવાસી વિસ્તારમાં ભાજપનો પ્રભાવ મજબૂત બનાવવા માટેનું વ્યૂહાત્મક પગલું માનવામાં આવે છે. ખેરગામ આગેવાનો અને કાર્યકર્તાઓએ નરેશ પટેલને હાર્દિક શુભકામના પાઠવી છે. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR, Navsari.
હું લીતેશ ગાવિત, ભાજપ પ્રમુખ, ખેરગામ તાલુકા. આજે આપણા સૌના માર્ગદર્શક અને ગણદેવી મત વિસ્તારના લોકલાડીલા લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી નરેશભાઈ પટેલ સાહેબનો ગુજરાત સરકારની કેબિનેટમાં સમાવેશ થયો છે અને એમણે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા છે, ત્યારે સમગ્ર ખેરગામ તાલુકાની જનતામાં અને ખેરગામ તાલુકાના કાર્યકર્તામાં ખૂબ જ અનેરો ઉત્સાહ છે અને એક દિવાળી જેવો એક માહોલ આજે સમગ્ર ખેરગામ તાલુકામાં છે. ત્યારે હું સમગ્ર ખેરગામ તાલુકા વતી આદરણીય અમારા સૌના માર્ગદર્શક, આપણા સૌના માર્ગદર્શક એવા શ્રી નરેશભાઈ પટેલ સાહેબને સમગ્ર ખેરગામ તાલુકા વતી કેબિનેટ મંત્રી તરીકે શપથ લેવા બદલ હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને કેન્દ્રીય શીર્ષ નેતૃત્વનો આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિત શાહ સાહેબ, આદરણીય શ્રી CR Patil સાહેબ, પ્રદેશ નેતૃત્વ અને સમગ્ર ટીમને હું ખેરગામ તાલુકા વતી આભાર વ્યક્ત કરું છું. સાથે ગુજરાત પ્રદેશના નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ શ્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અનેનો પણ આભાર માનું છું કે અમારા એક આદિવાસી, એક લોકચાહક અને સમગ્ર આદિવાસીના જનનેતા એવા નરેશભાઈ પટેલ સાહેબનું કેબિનેટમાં સ્થાન મળ્યું છે, ત્યારે ખરેખર આજે ખેરગામ તાલુકામાં દિવાળી જેવો માહોલ બન્યો છે અને આવનાર સમયમાં મોદી સાહેબના 2047ના વિઝનમાં માન્ય નરેશભાઈ સાહેબ એને આગળ ધપાવશે અને મોદી સાહેબની જે વિકાસ ગાથા છે એમાં સહભાગી બનશે એવું ખાસ કરીને હું સાહેબને અભિનંદન આપું છું, શુભકામના આપું છું. અને આજે સમગ્ર ખેરગામ તાલુકો હર્ષ અને ઉમંગ સાથે એક આપના ઉત્સાહમાં જોડાયો છે, ત્યારે હું ફરીથી સાહેબને કેબિનેટ મંત્રી બનવા બદલ અભિનંદન આપું છું.
પૂર્વ મહામંત્રી, ખેરગામ તાલુકા બીજેપી. આજનો જે દિવસ છે એ ખેરગામની જનતા માટે ખૂબ આનંદદાયક છે અને જે આપણી ગુજરાત સરકાર છે એમાં નરેશભાઈ પટેલ સાહેબને જે કેબિનેટ મંડળમાં જે આપણે શપથ લેવડાવ્યા છે એમાં ખૂબ આનંદ અમે અનુભવીએ છીએ. કાર્યકર્તા ખૂબ જોશથી કામ કરવા માટે તૈયાર છે અને દેશના વિકાસમાં આપણા નરેશભાઈ પણ મદદરૂપ થાય અને આપણે પણ એમને મદદરૂપ થાય અને આપણા જે મોદી સાહેબ છે એમને આગળ લઈ જવા માટે આપણે બધા ભેગા થઈને આગળ જવાનું છે અને બધાને સપોર્ટ કરીને જ આપણા ખેરગામ તાલુકાનો બી વિકાસ કરવાનો છે.
ભારત માતા કી જય. આજે આપણા ગુજરાત રાજ્યનું મુખ્ય મંત્રીમંડળનું જે વિસ્તરણ થયું અને જે નવા કેબિનેટ મંત્રી આપણા નરેશભાઈ પટેલ સાહેબના નિર્માણ કર્યું છે, તે બદલ આપણે આપણી જનતા આપણે લાગણી, આદિવાસી વિસ્તારના એક મંત્રી બને છે એમના માટે આપણે ખૂબ લાગણી અને હેતથી આપણે કામ કરવાનું છે બધાએ. અને માન્ય શ્રી આ જે મંત્રીમંડળ બન્યું એમાં હર્ષ સંઘવી સાહેબને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. દરેક વિસ્તારના આપણે કનુભાઈ દેસાઈ સાહેબને બી એમાં લઈ લાવવામાં આવ્યા છે મંત્રી સાહેબ દક્ષિણ ગુજરાતના. તો આજના નરેશભાઈ પટેલ સાહેબને આદિવાસી જનતા તરફથી અમે ખૂબ લાગણી અનુભવીએ છે અને એમના દરેક કામો આપણે મહત્વના કામો આપણે થશે એવી આપણે લાગણી રાખીએ. દરેક વ્યક્તિ આપણે એમના પાસે ધ્યાન આપવાનું છે, આપણે પણ સહકાર, જનતાએ પણ સહકાર આપવાનો રહેશે. એના કોઈ પણ જાતિના પક્ષપાત વગર આપણે આપણા નરેશભાઈને સહકાર આપવાનો રહેશે તમારે, એવી મારી ખૂબ લાગણી છે. અને એની સાથે હું આ મંત્રીમંડળને આવકારું છું અને જનતા આપણી કામ કરશે એવી શુભેચ્છા આપું છું.